સુરતના સિંગણપોર વિસ્તારમાં 15 વર્ષનો કિશોર કન્સ્ટ્રક્શન સાઇટ પરથી પટકાતા મોતને ભેટ્યો, જેને લઈ પરિવારજનો કિશોરનો મૃતદેહ લઈ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા, બિલ્ડર સામે આક્ષેપો કર્યા હતા. સુરતના સિંગણપોરમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર 15 વર્ષીય કિશોર ચોથા માળેથી બારીમાંથી રહસ્યમય સંજોગમાં નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. જો કે પરિવારના સભ્યોને આશંકા છે કે અકસ્માત નહીં પરંતુ બિલ્ડરની બેદરકારીથી મોત નીપજ્યું, જેને લઈ પરિવારજનો કિશોરનો મૃતદેહ એમ્બ્યુલન્સમાં લઈ સીધા જ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા. ત્યાં જે બિલ્ડરની બેદરકારીના આક્ષેપો કરી ન્યાયની માંગણી કરી હતી, જેને લઈ ઉચ્ચ અધિકારીઓએ તેઓને સમજાવી પરત મોકલ્યા હતા.
આદરણીય સુરતના પોલીસ કમિશનર સાહેબને ત્યાં અમારે ચિરાગ પ્રકાશ મીઠાપરા જેનું મૃત્યુ થઈ ગયું છે, એની બોડીને લઈ અને આદરણીય સીપી સાહેબની કચેરી અમે એટલા માટે આવ્યા છીએ કે સવારથી સાંજ સુધી હજી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પરિવારની, પ્રકાશભાઈ મીઠાપરાની અને સમસ્ત દેવી પૂજક વિમુક્ત વિચરતી જાતિ જે આદિવાસી કોમ્યુનિટીમાં આવે છે એમની માંગ છે કે વારંવાર જે આ અત્યાચાર થાય છે અને ન્યાય નથી મળતો, એટલા માટે આદરણીય કમિશનર સાહેબને અમે પ્રાર્થના રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ. અને આદરણીય ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી વિનંતી છે, સાહેબ, વારંવાર દેવી પૂજક સમાજ ઉપર જે અત્યાચાર થાય ને ન્યાય નથી મળતો, એટલા માટે આ જસ્ટિસ ફોર ચિરાગ, ચિરાગને ન્યાય મળે અને દેવી પૂજક સમાજ જ્યાં સુધી એ લોકો જે ગુનેગાર છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય, ગુનો નહીં નોંધાય, ત્યાં સુધી અમે બોડી સળગાવવાના નથી. આવી સમસ્ત દેવી પૂજક સમાજની ઓલ ઓવર ઇન્ડિયા લેવલની માંગ છે અમારી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.